હલો,
હાલો.
હા
મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, આ ભજનને થોડુંક વિખ્યાત સમજાવો ને.
હા, સારું. મેરુ ડગે જેના મનડા ડગે નહીં પાનબાઈ, આ ભજન સાંભળવું એમ?
હા બાપુ.
હા, તો ધ્યાનથી સાંભળ, ધ્યાનપૂર્વક સાંભળજો મિત્રો. આ ભજનમાં માતા ગંગા સતી પાનબાઈને સર્વપ્રથમ તો મનને સ્થિર કરવાનું કહે છે, અને મન સ્થિર થયા વગર ભક્તિ લાગે પણ નહીં. વાતો કરવાથી કાંઈ થાય એવું નથી, મનને સ્થિર કરવું પડે છે. મનને સ્થિર કરવા માટે જોડવું ક્યાં? તો પહેલાં તો સત્સંગમાં જોડે. સત્સંગમાં જોડ્યા પછી ગુરુએ જે ભક્તિ ભજન બતાવ્યું છે ત્યાં જોડવાનું છે. મેરુ ડગે ને જેના મન ન ડગે પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. હે પાનબાઈ, કે મેરુ નામનો પર્વત જે છે એ ભલે ડગી જાય એમ. ઘણા કહે છે કે મેરુ નામનો પર્વત સમુદ્રમાં છે, ઘણા કહે છે આ દિશામાં છે, ઘણા કહે ઓલી દિશામાં છે, પરંતુ મેરુદંડ જે છે આપણો પાછળનો ભાગ, જેને આપણે કરોડરજ્જુ કહીએ છીએ, એ કદાચ ડગી જાય, ભલે આપણે વાંકા વળી જાય. જ્યારે ભજન ભક્તિમાં બેઠા હોય છે ત્યારે આપણનો પાછળનો મેરુદંડ જે છે એ કદાચ ડગી જાય, એના એ મેરુદંડમાં દર્દ થવા લાગે, તકલીફ થવા લાગે, છતાં પણ મનને ડગવા નથી દેવાનું. જ્યાં ભક્તિમાં જોડ્યું છે ત્યાં જોડી રાખવાનું છે. કદાચ માની લ્યો કે મેરુ નામનો પહાડ છે ઘણા કહે છે કે મેરુ પર્વત છે સમુદ્રમાં, જેનું દેવતાઓ અને અસુરો દ્વારા વલણું કર્યું હતું અને શેષનાગના નેત્રા કર્યા હતા. આવી પણ વાત છે એમ કે મેરુ નામનો પહાડ સમુદ્રમાં છે. ચલો જ્યાં ક્યાંય હોય પણ મેરુ નામનો પહાડ કે ભાઈ મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. હે પાનબાઈ, કદાચ મેરુ પર્વત ડગી જાય પણ જેનો મન ન ડગે પાનબાઈ, ભલે ને ભાંગીને પડે બ્રહ્માંડ. હે પાનબાઈ, જ્યારે ભજનમાં બેસો ત્યારે મન ડગવું ન પડે. જે ભક્તિ ભજન તમને બતાવ્યું છે ત્યાં જ મનને જોડી રાખો, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. ગમે એવા દુઃખ આવે બધું સહન કરી જાઓ, ડગતા નહીં, મનને ડગવા ન દેતા. આખું બ્રહ્માંડ ઉપરથી ભલે માથે ભાંગીને પડે છતાં પણ મનને ડગવા ન દેતા. જો કે બ્રહ્માંડ તો કોઈ દી ભાંગવાનું નથી, પણ બ્રહ્માંડ જેટલા ભલે દુઃખો આવે તમારી ઉપર, ઢગલા બંધ દુઃખના પહાડો તૂટી પડે, છતાં પણ મન તમારું ડગવા ન દેશો, અડગ રાખજો ભક્તિ ભજનમાં. વિપદ પડે પણ વણસે નહીં, એ તો હરિજનના પરમાણ રે. વાહ! વિપદ મતલબ ગમે એવી તકલીફો આવે, ગમે એવું દુઃખ આવે, યાધિ વ્યાધિ ઉપાધિ, ગમે એવી વિપદાઓ તમારી ઉપર આવે, છતાં પણ વણસે નહીં, છતાં પણ મન ચલાયમાન ન થાય. સાચો ભક્ત એ દુઃખોનો સામનો કરે છે અને ભક્તિ ભજનમાં ટક્યો રહે છે, છતાં પણ ભક્તિ માર્ગેથી વિચલિત થતો નથી. ભક્તિ ભજનમાં જે ટકી જ રહે છે, થાવું હોય તે થાય, એ તો હરિજનના પ્રમાણ. આ છે સાચા હરિના ભક્તોના પ્રમાણ. જે સાચો પરમાત્મા રૂપી હરિનો ભક્ત છે, હરિ મતલબ પરમાત્મા, જન મતલબ એનો ભક્ત જે છે, આ એનું પ્રમાણ છે. એ ડગતો નથી એમ, થવું હોય તે થાય.
હવે કહે છે હરખ ને શોકની ના આવે જેને હેડકીને શિસ્તો કર્યા કુરબાન રે. હરખ એટલે આનંદ, શોક એટલે દુઃખ. જેને સુખ દુઃખની ના આવે હેડકી રે પાનબાઈ. સુખમાંય આનંદ, દુઃખમાંય આનંદ, તમામ પરિસ્થિતિઓમાં આનંદ હી આનંદ, આનંદ સિવાય બીજું કાંઈ નહીં. જે આનંદમાં જ રહે છે, શિસ્તો કર્યા કુરબાન રે. જેને માથું હરિના ચરણોમાં અર્પણ કરી દીધું છે, જેને માથું કાપી નાખ્યું છે, જે મરી જ ગયેલો છે, જીવતે જીવતા મરી ગયેલો છે. શીશ મતલબ અહંકાર રૂપી માથું જેને કાપીને કુરબાન કરી નાખ્યું છે હરિના, હે શિસ્તો કર્યા કુરબાન રે. હરિના ચરણોમાં જેને સમર્પિત કરી દીધું છે સર્વસ્વ, એ જ સાચો ભક્ત છે. અને એ ભક્ત સતગુરુ વચનમાં સુરા થઈને ચાલે, જેણે મેલિયા અંતરના માન રે. હવે મિત્રો, એક તો દેહધારી સદગુરુ, તો માતા ગંગા સતી, માતા પાનબાઈના સદગુરુ છે દેહધારી, જેને સંપૂર્ણ જ્ઞાન આપ્યું છે. એ સંપૂર્ણ જ્ઞાનને પ્રાપ્ત કરીને જે વચનરૂપી શબ્દ આપ્યો. મિત્રો, હું ઘણીવાર કહું છું, એક બાવન અક્ષરી વચન, એક સોહમ શબ્દરૂપી વચન, એક યથાર્થ પરમાર્થરૂપી વચન, પરમાત્મા રૂપી વચન. તો સતગુરુ એ પરમાત્મા રૂપી યથાર્થ વચનરૂપી શબ્દની અંદર, વચન એટલે વાણી, વાણી એટલે શબ્દ, તો એ સતગુરુ રૂપી જે શબ્દ છે એ જ વચનમાં સુરા થઈને ચાલે. તો સતગુરુ જે વચન મતલબ શબ્દ, વચન નારીવાચક શબ્દ છે, શબ્દ નરવાચક શબ્દ છે. તો ત્યાં સુરા થઈને ચાલે, તો સુરા થઈને ચાલે કોણ? એ જ મિત્રો સુરતા, એ જ સુરતા, સુરતા સુરવીર થઈને ચાલે.
એ સદગુરુ રૂપી શબ્દરૂપી વચનમાં ત્યાં જ સુરતાને જોડી રાખે, ત્યાંથી ડગવા ન દે. કારણ કે મનને તો સ્થિર કરી દીધું. મન સ્થિર થયા પછી સોહમ શબ્દ પ્રગટ થયો. હવે એ સોહમ શબ્દરૂપી સુરતા અનાદિ સોહમ જે સતગુરુ છે એ વચનમાં સુરા થઈને ચાલે, કારણ કે ત્યાં કાયરનું તો કામ જ નથી. જેને મેલ્યા અંતરના માન, સુરા થઈને તો એવા જ વ્યક્તિ ચાલી શકે જેને અંતરના માન મેલી દીધા છે. હે કામ, ક્રોધ, લોભ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, તારી મારી, શબ્દ સ્પર્શ, રૂપ, રસ, ગંધ, માન, મોટા અહંકાર, જેને અંતકરણમાંથી ઊંડે ઊંડેથી જેને માન અહંકાર કાઢી નાખ્યો છે, જેને કોઈની પરવા નથી, લોકોને ફાવે તેમ બોલે છતાંય બધું સહન કરીએ જાય, એવા માન મોટાએ જેને મેલી દીધા છે ને, એ જ આ સદગુરુ વચનમાં ચાલી શકે. બાકી માનના ને મોટાઈને વાહવાહીને મેળવવાવાળા હોય ને એનું તો કામ જ નથી, કથણી બકણી થાય, ફાલતુનો બકવાસ થાય. બાકી મિત્રો, ભક્તિ માર્ગમાં ચાલવામાં માન મોટાઈ મૂકી દેવું પડે છે, અને જ્યાં માન મોટાઈ છે ત્યાં ભક્તિ છે જ નહીં. આ નોટ કરજો. આ સાચા સંતની નિશાની છે, જેની અંદર અહંકાર નથી હોતું, માન મોટાઈ નથી હોતું, એ માનના માન સન્માનના ભૂખ્યા નથી હોતા, એને માન સન્માન હારે કોઈ મતલબ જ નથી. નિત્ય રહેવું સત્સંગમાં ને જેને આઠે પહોર આનંદ રહે. નિત્ય મતલબ સતત, કાયમ, રોજે રોજ રહેવું સત્સંગમાં. એક તો મિત્રો બાવન અક્ષરી સત્સંગ થાય, મોઢે બોલાય, કાને સંભળાય, જે આપણે બધા ભેગા મળીને સત્સંગ કરતા હોઈએ છીએ. સત એટલે સત્ય, સંગ એટલે તેની ભેગી બેઠક ઉઠક. તો મિત્રો, એક તો લૌકિક સત્સંગ અને આ અલૌકિક સત્સંગ. સત એ જ સતગુરુ રૂપી પરમપિતા પરમાત્મા શબ્દ, સંગ મતલબ સુરતાનો સંગ એ શબ્દની સાથે કરવાનો. નિત્ય જેનો સુરતાનો સંગ એ સતની અંદર થઈ ગયો છે, જેને આઠે પહોર આનંદ રહે. એને પછી આઠે પહોર આનંદ જ હોય છે, ને દુઃખ આવી જ નથી શકતું. અને એ આનંદ પરમાત્માનો આનંદ, ચાર પોર દિવસના ચાર પોર રાતના, આમ આઠે આઠ પહોર પરમાત્મા સ્વરૂપી આનંદમાં આનંદમાં રહેતા હોય છે એ સુરતા, જ્યાં દુઃખ પહોંચી જ નથી શકતું. જ્યાં મિત્રો આનંદ છે ત્યાં દુઃખ નથી, દુઃખ છે ત્યાં આનંદ નથી. અખંડ આનંદ પણ, ક્ષણિક આનંદ પણ નહીં. ક્ષણિક આનંદ તો નાશવંત છે. અખંડ આનંદ જે ખંડિત ન થાય એ આનંદ સ્વરૂપમાં રહેવાનું કહે છે માતા પાનબાઈ ને ગંગા સતી માતા કહે છે. માતા પાનબાઈને ગંગા સતી માતા કહે છે કે આ આનંદમાં રહેવાનું છે પાનબાઈ. હવે કહે છે આનંદમાં ક્યારે રહેવાય? સંકલ્પ વિકલ્પ એક એકે નહીં ઉર્મા, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. વાહ! કારણ કે મિત્રો પહેલાં તો જેને ચેતન મનને સ્થિર કરી દીધું શ્વાસોશ્વાસની ક્રિયામાં, પછી અવચેતન મન વિશે વાત કરે છે. સંકલ્પ અને વિકલ્પ એકે નહીં ઉર્મા. તો સંકલ્પ અને વિકલ્પ છે ને મિત્રો, એ અવચેતન મનમાંથી પ્રગટ થાય છે. કારણ કે એ ચિત્તમાંથી સંકલ્પ અને વિકલ્પો પ્રગટ થાય. સંકલ્પ અને વિકલ્પો એનું જ નામ મન. તો આ સંકલ્પ અને વિકલ્પ એકે નહીં ઉર્મા. ઉર મતલબ પોતાની અંદર, પોતાના પોતે એટલે પોતાના આત્માની અંદર એક પણ સંકલ્પ વિકલ્પ ન રહીએ, એટલે આનો અર્થ છે અવચેતન મન મન પણ લય થઈ ગયું આત્માની અંદર, સોહમ શબ્દની અંદર. જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. તો મિત્રો જેને આ માયાનો જે ફંદ છે, જેને તોડી નાખ્યો છે, એની અંદર પછી સંકલ્પો વિકલ્પો ઉઠતા નથી. મનમાં સંકલ્પો વિકલ્પો જ્યાં ઉઠે છે ત્યાં ભક્તિ નથી. કે મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઓલી વસ્તુનો નાશ કરવો છે, મારે આ વસ્તુનો નાશ કરવો છે. હે, આ બધી મનની કલ્પનાઓ છે, આ મનની તરંગોમાં છે, દુનિયાવી કામમાં જે ફસાયેલા છે, દુનિયાવી કામમાં જે અટવાયેલા છે. આ મિત્રો સમજી લેજો, સંકલ્પ અને વિકલ્પોની તરંગોમાં હજી ભટકે છે, ભક્તિ માર્ગમાં નથી.
જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. કારણ કે જેને માયાનો ફંદ તોડી નાખ્યો છે એને પછી દુનિયા સાથે શું લેવા દેવા? દુનિયામાં જે કાંઈ થઈ રહ્યું બધું માયા જ છે, માયાવી જ કામ છે. હવે માયાવી કામને પૂરા કરવા આપણે નીકળીએ થાય, માયાનો તો કોઈ અંત નથી. તો મિત્રો, જે આ દુનિયાદારીના માયાવી કામમાં ફસાયેલા રહે છે, સમજી લેજો એ સંત નથી. હે, કારણ કે જેને તોડી નાખ્યો માયા કેરો ફંદ, જ્યાં માયાવી કામ છે જ નહીં, તો દુનિયાદારી તો બધી ખતમ થઈ ગઈ એના માટે. પછી દુનિયાદારીને લઈને બેઠો હોય તેને સંત કેમ કહેવો? એ ન કહેવાય. જેને માયાનો ફંદ જ તોડી નાખ્યો, પછી દુનિયાદારી રૂપી માયામાં દુનિયાદારી બધી એક પ્રકારની માયા જ છે, એમાં શું ફસાય? ન ફસાય. એમાં જે ફસાયેલો છે સમજી લેજો એ સંત નથી, એ ધંધાવાળો છે. ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, અને રાખજો વચનોમાં વિશ્વાસ રે. વાહ, હે પાનબાઈ, જો ભક્તિ કરવી હોય ને તો એવી રીતે કરો જે બતાવ્યું, માયાનો ફંદને તોડી નાખો અને પછી ભક્તિ કરો. જો માયાના ફંદમાં રહેશો તો ભક્તિ નહીં થાય. કારણ કે ભક્તિ કરવી હોય તો પાનબાઈ એવી રીતે કરો, પહેલાં માયાનો ફંદ તોડી નાખો. માયાના ફંદમાં ભટક્યા કરવું અને ભક્તિ કરવી કેમ થાય? ભક્તિનું નાટક થાય, ભક્તિ ન થાય. અને રાખજો વચનોમાં વિશ્વાસ રહે. હે પાનબાઈ, પહેલાં તો મેં તમને જે બાવન અક્ષરી વચનો કીધા, જે જ્ઞાન આપ્યું બાવન અક્ષરી વચનો દ્વારા, એમાં વિશ્વાસ રાખી પછી સ્વયં તમે સોહમ શબ્દરૂપી સુરતા બની ગયા, સોહમ અવસ્થામાં આવી ગયા. પછી જે વચન અનાદિ વચન, અનાદિ સોહમ, એ વચનોમાં રાખજો વિશ્વાસ. વાહ, સંપૂર્ણપણે વિશ્વાસ સોંપી દ્યો એને કે આ જ છે, આના સિવાય બીજું કાંઈ નથી. અને વિશ્વાસ વગર મિત્રો ભક્તિ પણ ન થઈ પડે. પણ વિશ્વાસ બે જાતના, એક અંધવિશ્વાસ, એક દેખતો વિશ્વાસ. તો અંધવિશ્વાસમાં ન ફસાતા. કોઈ પૂંછડા પકડાવી દઈએ ને પૂંછડું પકડીને દોડવા માંડો એમ નહીં, જોવો, જાણો ને પછી એને માણો. અંધવિશ્વાસમાં નહીં, દેખતો વિશ્વાસ, સાચો વિશ્વાસ. જેમ માતા ગંગા સતીએ પાનબાઈને સાચી વસ્તુ બતાવી દીધી, પછી એ વિશ્વાસમાં રાખો વચનોમાં વિશ્વાસ, એ પરમાત્મા રૂપી વચનમાં તમે રાખો વિશ્વાસ પાનબાઈ.
તો જ તમે મુક્તિ માર્ગ સુધી પહોંચી શકશો, મુક્તિના ઘર સુધી પહોંચી શકશો. ગંગા સતી એમ જ બોલ્યા ને તમે થાજો સતગુરુજીના દાસ રહે. વાહ! માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે ત્યારે તમે થાજો સતગુરુજીના દાસ રે. સતગુરુ એ જ પરમપિતા પરમાત્મા શબ્દ, ગુરુ, સદગુરુ ને સતગુરુ. અહીંયા સતગુરુજીની વાત કરીશ તો મિત્રો, સદગુરુજી એ જ પરમપિતા પરમાત્મા, એ જ અનામી, એ જ શબ્દ. એ ગુરુજીના દાસ થાવ જે અખિલ બ્રહ્માંડનો ગુરુઓનો ગુરુ, જે મહાગુરુ છે, હે આખા જગતનો જે ગુરુ એક જ છે, એ સદગુરુજીના બની જાઓ તમે દાસ રે પાનબાઈ. આ સ્ટેજે પહોંચ્યા પછી મુક્તિ મોક્ષ પ્રાપ્ત થઈ જશે પાનબાઈ. શું મિત્રો વાત કરી છે? હલો, સમજાઈ ગયું?
હા બાપુ, સમજાઈ ગયું.
ઓકે. સત્ય સનાતન ધર્મની જય, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય. ફરીવાર સત્ય સનાતન ધર્મની જય, સમઢિયાળા ધામની જય.